Ankleshwરના સારંગપુરની આત્મીય રેસિડેન્સીના મકાન માલિકના ઘરમાં તસ્કરો ત્રાટક્યા. Ankleshwરના સારંગપુરની આત્મીય રેસિડેન્સીના એક મકાન માલિક પોતાના વતનમાં ગયા હોય તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો મુખ્ય દરવાજાનો નકુચો તોડી ટેબલના ડ્રોવરમાં રહેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયાની ચોરી કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. આ અંગે મકાન માલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં કુલ રૂપિયા 2.50 લાખની મત્તાની ચોરીની ફરિયાદ આપતા પોલીસે તપાસ શરૂ કરી છે. Ankleshwar માં ચોરીના સિલસિલો યથાવત રહેતા તસ્કરો રોજબરોજ ચોરીને અંજામ આપી રહ્યા છે, જેમાં વધુ એક ઉમેરો થતા Sarangpur ગામના વિસ્તારમાં આવેલી આત્મીય રેસિડેન્સી ખાતે રહેતા વિનોદ પાઠકના પરિવારના સભ્યો વતનમાં ગામડે ગયા હતા, જેથી તેઓ ગત રોજ રાત્રિના મકાનને લોક કરીને નોકરી પર ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો અને તસ્કરો મુખ્ય દરવાજાનો નકુચો તોડી પાડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાં રહેલ કબાટ તેમજ ડ્રોવરમાં રહેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે નોકરી પરથી વિનોદ પાઠક પરત ફરતા ઘરનો દરવાજો ખુલ્લો જોતા જ ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે તેમણે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ ચોરીની ઘટનામાં વિનોદ પાઠકે 2.50 લાખના મતાની ચોરી થઈ હોવાની જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તજવીજ હાથ ધરી છે.
विनोद कुमार पाठक, आत्मीय में रहता हूँ। रात को मैं ड्यूटी चला गया था तो मेरे घर में चोरी हो गया है। 5 तोला सोना, 2 कान का झुमका एक और 10,000 रुपये नगद। ड्यूटी गया था तो ताला तोड़ के ले गए हैं।
પોલીસ में आपने?
पुलिस में रिपोर्ट लिखाया हूँ, जो भी गया है तो हमारा मिल जाए और बस हो गया।